તો મનસા ભાવયે નિત્યમ લીલાહ સર્વાક્રમાગતાઃ. આ શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે, મનસા ભાવયે નિત્યમ લીલા સર્વાક્રમાગતાઃ. એટલે બધી લીલાઓનો તમે એ મનથી ભાવન કરશો તો આ બધી લીલાઓનું અનુસંધાન થશે અને એ સેવા પર તમને લીલાત્મક લાગવા માંડે, સેવામાં લીલા લાગે કે પ્રભુની સાક્ષાત લીલા જ થઈ રહી છે, એવો સેવામાં અનુભવ થવા માંડે, એને માનસી પરામતા કહેવાય. લીલાના ભાવ હવે તમને એમ ન દેખાય કે આ ગિરિરાજજી યમુનાજી બધું પ્રકટ થઈ ગયું છે એવું લાગે સેવામાં. એ નિરંતર ભાવના કરવાથી સહસ્ત્રી ભાવના એવો ગ્રંથ શ્રી હરિરાયજી આપ્યો છે, પણ કોઈ વૈષ્ણવ ખોલતા નહીં હોય. માનસીની ગેરંટી આપે કે માનસીની ગેરંટી આપે. હરિરાયજી કહે છે આનું સતત ભાવન કરશો તો માનસી થઈ જશે, તમને સેવામાં આ બધું દેખાવા માંડશે. જે તમે ભાવના કરી રહ્યા છો સહસ્ત્રી ભાવનાના શ્લોકોમાં, એ તમને સેવાની અંદર લીલાત્મકતાનો અનુભવ થવા માંડશે કે પ્રભુ એવી જ લીલા કરી રહ્યા છે. એ ન થાય તો કીર્તનો, કીર્તનો જે સમય સમયના કીર્તનો છે આપણી અંદર કે આ પ્રકારની સેવા થઈ રહી છે, હા, જે કીર્તન બોલીએ છીએ એવી લીલા પ્રભુ કરી રહ્યા છે, તો આપણી અંદર પણ ઉત્કટ વિરહ જાગે ક્યારે પ્રભુ એવું દર્શન આપશે લીલા સહિત. અત્યારે બિરાજે છે પણ એવો અનુભવ મને ક્યારે થશે, એવો ઉત્કટ ભાવ તાપ પણ આપણી અંદર જાગૃત થશે. એટલા માટે અનોસરમાં પણ એ જે અહીં કથા જે છે બતાવી છે ભક્તિ માર્ગીય કથા પ્રકાર, એ આપણે ત્યાં અનોસરમાં પણ જરૂરી છે, જેથી કરીને સેવાનો આનંદ આપણે પ્રાપ્ત કરીએ, સેવાનો આનંદ આપણે લઈ શકીએ. ઘરમાં સેવા હોય, બધા જ લોકો મળીને સેવા કરે. સેવા એક પતાવવાની ક્રિયા નથી, સેવા એ પતાવવાની ક્રિયા નથી. અમારા ઘરોમાં ઉત્થાપનની અંદર મેવો સિદ્ધ કરવા પણ થોડો થોડો મેવો બધા સિદ્ધ કરતા. પેલા પેલા બધાને આગ્રહ હતો તો એક એક વસ્તુ પણ મેવો ત્રણ ચાર વસ્તુ સિદ્ધ કરવાની હોય કે મારી સેવા તો નથી ને, તો એક જણો સિદ્ધ કરે, બીજો પણ સેવા, એ અમારી સેવા થાય એટલા માટે બધાએ પોતાનો મેવો સિદ્ધ કરવાની સેવા કરતા કે દરેક સેવામાં બધાનો હાથ લાગવો જોઈએ, બધાએ મને બધી સેવા મળે એવું બધાને એ એવો ભાવ રહેતો કે મને આ મળે સેવા. તો દરેક આવું મળીને સેવાનો ભાવ, જેને ભાવ હોય એ કરે, જે ન હોય તો એને દરેક વસ્તુ એવી લાગે કે ભાઈ, એક વૈષ્ણવ મેં એવા જોયા કે માજીના ઘરમાં બધા જ સેવા કરતા હતા, છતાં માજી મંગલા લઈને સેમ સુધી અપરસ મારે, એનાથી કાંઈ બને નહીં. બેઠા બેઠા પાઠ કરે અને દરેક સમયમાં એ માજીને બોલાવવા પડે કે ઉત્થાપનનો ઝારીજી ભરવી છે, આવો. હું એ કે મારી આ ઝારીજી જશે, ઉત્થાપનના ઝારીજી કેમ ન બોલાવે? આટલો આગ્રહ સેવાનો. આખો ઘર પરિવાર સેવા કરતા હતા, પણ માજી અપરસમાં મંગલા થાય ત્યારે અપરસમાં ના આવે, સેમ સુધી અપરસમાં રહીને પાઠ કરે, બેઠા બેઠા પાઠ કરે, બીજું કઈ બને નહીં. લગભગ બાણું પંચાણું વર્ષની ઉંમર હતી, બીજું બને નહીં, પણ કે અપરસમાંથી બહાર તો નહીં જાઉં. અને એક રોટલી પણ એના હાથે રાજભોગમાં ધરાવવી પડે, એક રોટલી પણ એ કે મારા હાથે કઈ ધર્યું નહીં તો રાજભોગ શું ખાવ, તો પ્રસાદ નહીં લઉં, મારા હાથે કઈ ભોગ તો ધર્યું નહીં મેં, હવે પ્રસાદ કેમ લેવો?
તો એના હાથે એક રોટી પણ ભોગ ધરાવવી પડે, એક રોટી એના હાથે. આવો તાપાત્મક ભક્તિ છે. હા, આ તાપાત્મક ભક્તિ છે એ માજીમાં કેમ આવ્યું? બધા સેવા તો કરે જ છે, મર્યાદા નભી રહી છે, આખું ઘર મર્યાદિત છે, બધા સેવા, પુત્ર પૌત્ર બધા સેવા કરતા હોય તો મર્યાદા તો નભી રહી છે, પ્રસાદ એ મળવાનો જ છે. આનંદથી માજી સુતાને તો શું વાંધો? કે નહીં, માજી કે સવારે અપ્રસ, સવારે પેલા અપ્રસ કરી લે અને અપ્રસમાં બેઠા બેઠા પાઠ કરે. મેં કીધું પાઠ કરે ને એટલે આ ભાવ છે, એ સતત પાઠ કરે એટલે, નકર એ સુઈ જાય કે હવે બધા કરે છે ને પ્રસાદ મળે છે, આનંદ કરો. પણ માજી મેં કીધું હાથમાં સતત પુસ્તક રાખે ને પાઠ કરે છે. એ કે દરેકે દરેક સમયમાં જો ભૂલાઈ જાય ને તો તરત જ એમ કે આજે વખતે રાજભુ મારી હાથે કઈ ધરાવ્યું તો નહીં, જારીજી ભરાવ્યા નહીં મારા હાથે. જારીજી ભરવાનો તો આગ્રહ ખરો, પાછો જારીજીની મથની ભરાય ને ત્યારે કે માજીને બોલાવવા પડે, એ મથનીમાં હાથ લગાવે કે આખા દિવસની જારીજી રહી જાય ને આવી જાય બધી. આટલો ઉત્કટ સેવાનો ભાવ છેલ્લે સુધી. મારે તો વારંવાર જવાનું થતું, ભગવત કૃપાથી ખૂબ જવાનો અવસર થયો છે, ખૂબ અવસર મળ્યો છે. પણ એને છોકરાઓ પાસેથી મેં સાંભળ્યું, માજીની ચર્યા, જીવનચર્યા સાંભળી ત્યારે એમ થયું કે સેવાનો ઉત્કટ ભાવ, હજી સંતુષ્ટિ નથી, આખી જીવન સેવા જ કરી. એટલે સેવામાં અંદર ઉત્કટ ભાવ, જેમ જે ઘણા કે વિરહ ભાવ તો સેવા ન હોય તો જાગૃત કરવાનો છે એવું નથી, આ વિરહ ભાવથી સેવા કરી રહ્યા છે. એ માજીને એવો નિયમ હતો કે મથનીમાં જયારે જલ કરે ને ત્યારે પણ કે માજીને બોલાવવાના કે એકાદ જારી જે રહી જાય ને તો મથની તો બધી એમાંથી ભરાવાની છે ને જારીજી ઠાકોરજીની, તો મથની ભરાય ને ત્યારે એના હાથે કે જારીજી એ મથની ભરાવામાં માજીને બોલાવે તો માજી મથની ભરાતી ત્યારે હાથ લગાવે, એ એમાં પોતે હાથે ભરે કે ઠાકોરજીની મથની ભરાશે તો એમાંથી જારીજી એકાદ રહી જાય ક્યારેક તો આમાંથી તો ભરાવાની છે ને જારીજી. આટલી સેવાની ભાવના, જારીજી ભરવાનો ભાવ, દરેક સમયમાં આવવાનો ભાવ, દરેક વસ્તુમાં ભોગ ધરવાનો ભાવ, અને કે તો જ સેવા વગર રહેવાય કેમ? આને આને કહેવામાં આવે છે એક વૈષ્ણવ એકસો ત્રણ અવસ્થાના મર્યાદી વૈષ્ણવ, એકસો ત્રણ અવસ્થાના, એકસો ત્રણ વર્ષની અવસ્થાના, એકલા કોઈ સહાયતા નહીં અને ઠાકોરજીની સેવા કરતા. હવે તમારાથી નહીં બને તો શું થશે? કે ન શું બને કે સૂતો સૂતો સેવા કરીશ, ઊભું નહીં થવાય તો પડ્યા પડ્યા ભોગ ધરીશ, પડ્યા પડ્યા જગાવીશ ઠાકોરજી, પણ સેવા વિના નહીં ચાલે. આ ઉત્કટ ભાવ છે. એકસો ત્રણ વર્ષે હજી શાંતિ નથી. એ કે ઊભું નહીં થવાય તો સૂતો સૂતો કરીશ, પણ સૂતો સૂતો સેવા કરીશ. તો મેં કીધું હજી ઉત્સાહ ઓછો નથી થયો જરાય. એકસો ત્રણ વર્ષની અવસ્થા સુધી સેવા કરી છતાંય કે સૂતો સૂતો કરીશ, જો નહીં થાય તો પડ્યા પડ્યા કરવાનું, પણ સેવા કરીશ, ઊભું નહીં થવાય તો કાંઈ નહીં. તો આને કહેવાય છે તાપાત્મક ભાવથી ભગવાનની સેવા કરવી. એ ક્યારે થાય કે અનવસરમાં એ બાપાને પણ પૂછ્યું કે આવું હજી ઉત્સાહ કેમ છે સેવામાં, શું કરો તમે? બહુ જ્ઞાન નહોતું એમને, ગ્રંથ વગેરેનું જ્ઞાન નહોતું. મેં તમે શું કરો એટલે ખબર પડે કે આવો ઉત્કટ ભાવ છે કેમ.
એનું રહસ્ય શું? તે કે ઠાકોરજીની સેવામાંથી બહાર નીકળું એટલે સીધું હાથમાં માલા લઉં, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, માલા જ્યાં સુધી હાથ ઠળાઈ ન જાય ને ત્યાં સુધી માલા ચાલુ રાખવું પડે. હાથ ઠળાઈ જાય પછી આમ ચાલુ કરવું, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ. પાછો સેવાનો સમય થાય ત્યાં સુધી શ્રી કૃષ્ણ શરણમ એ ચલાવું. તો મેં બસ તો સેવાનો ભાવ તમને આ સુતા સુતા સેવાનો ભાવ છે એ શ્રી કૃષ્ણ શરણમાં કરો છો ને એનો પ્રતાપ છે. ભગવાન નામ જે છે એ અનોસરમાં શું કરો છો જાણ્યું. મેં શું કરો તમે? કે માલા જ્યાં સુધી ફરે ત્યાં સુધી ફેરવું. પછી વૃદ્ધાવસ્થાને કારણે હાથ ઠેડાઈ જાય, માલા પછી ફરવાની બંધ થઈ જાય, તો એ પછી માલા ફરવાની બંધ, માલા મૂકીને પછી હાથે ચાલુ કરવું, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ. તો આ શ્રી કૃષ્ણ શરણમ ચાલુ જ્યાં સુધી પાછું સવારે જ્યાં સુધી નીંદર ના આવે ત્યાં સુધી શ્રી કૃષ્ણ શરણમ, સવારે પાછું ઉભા થઈને પાછા સેવામાં થાય. એટલે મેં મારા મોબાઈલમાં ફોટો પાડી રાખ્યો છે, એમની એ બધે એમનો ફોટો પાડી રાખ્યો છે કે એકસો ત્રણ વર્ષથી કોઈ સહાયતા નહીં, કોઈ નહીં, અને એકલા ઠાકોરજીની સેવા કરે, પણ છતાંય સેવાનો ભાવ હજી ઉત્કટ એવો બનેલો છે કે સેવા વિના રહેવાય નહીં. અને એ કે આના માટે તો જીવું છું, તો આના માટે કે સેવા માટે તો હવે જીવવામાં બીજું છે શું? એકસો ત્રણ વર્ષે હવે બીજું શું બાકી છે? આના માટે તો જીવી રહ્યા છે, સેવા જ ન થાય તો જીવવું શું? આને કહેવાય છે ગોપી ભાવ. આને કહેવાય મૂછું મુંડાવાથી ગોપી ભાવ ન આવે, મૂછ કાઢી નાખવાથી ગોપી ભાવ ના આવે. ગોપી ભાવ એટલે ત્વયિધતા સર્વસ્વામ વિચિન્વતે. આ પ્રાણ ધારણ કરવાનો બીજો કોઈ હેતુ નથી. હે પ્રભુ, આ પ્રાણ તારા માટે ધારણ કર્યા છે. આવો ભાવ જો આવી જાય એને ગોપી ભાવ કહેવાય. કે બાકી મૂછ ન રાખવી ને એવો બધો ભાવ ગોપી ભાવ નથી. ગોપી ભાવ એટલે સ્ત્રીનો ભાવ પણ નહીં, ભગવાન વિના જીવી શકાય નહીં, સેવા વિના રહેવાય નહીં, એ ભાવ જે છે એને ગોપી ભાવ કહેવાય. એ એ વૈષ્ણવ, વૃદ્ધ વૈષ્ણવની અંદર એ ભાવ મને પ્રકટ દેખાણો. એને આ શબ્દ બોલ્યા ને કે આના માટે તો જીવું છું, આના માટે તો જીવું છું, અને સેવા ન થાય તો કેમ ચાલે? અને મેં કીધું અનોસરમાં તમે આ શ્રી કૃષ્ણ શરણમાં કરો છો એનો જ આ પ્રતાપ છે કે તમારી સેવામાં ઉત્કટતા હજી બની છે. બાકી થાકી જાઓ તમે, હવે પધરાવી દો ઠાકોરજી. ઠાકોરજી ઘણા પધરાવીને આનંદ કરે. અરે તબિયત બગડી ત્યારે પધરાયેલા, હવે તબિયત સારી છે ને સેવા કરો, હવે સારી થઈ ગઈ ને હવે શું મૂકી દીધું, કરો સેવા, ઠાકોરજીની સેવા. ઠાકોરજીને કેમ છોડી શકાય? એટલે ઠાકોરજીને છોડાય નહીં. તબિયત ખરાબ હતી કઈ વાંધો નહીં, કરો પાછી સેવા. સેવા ન છૂટવી જોઈએ. ભગવત સેવા માટે તો આ જીવન છે. આવું ઉત્કટતા ક્યારે બનશે? અનોસરમાં વ્રજભક્તોની ભાવની ભાવના કરશું તો આવી ઉત્કટતા સેવામાં આપણને આવશે. બાકી આપણું સામર્થ્ય નથી કે આવી કોઈ ઉત્કટતા સેવામાં આવે. આપણને તો આરામ જ ગમવાનો છે, આપણને વિષય ગમવાનો છે, એ સહજ છે. પણ વ્રજભક્તોની કૃપા થાય અને વ્રજભક્તોના ભાવની ભાવના કરીએ તો તાપ ભાવપૂર્વક ભગવત સેવા અને અનોસરમાં એ પ્રભુના વિરહનો અનુભવ, એ બધું સિદ્ધિ આપણને પ્રાપ્ત થાય. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ શક્ય છે. કેવી રીતે શક્ય છે? તો કહે છે કે પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરો, એમાં રહેલા અર્થનું ચિંતન કરો અને એ અર્થના ચિંતનના પ્રકાશથી આવી ભક્તિ, તાપાત્મક ભક્તિ પ્રકટ થઈ જશે. તો પુરુષોત્તમ સહસ્ત્રનામમાં શ્રી મહાપ્રભુજી યહ કૃષ્ણ ભક્તિ મે વાંછતિ સાધનો ઘેર નામાની ભાસુર્યસાંસી જપેશ નિત્યમ તન્વે હરિ સ્વપુરુષમ કુરુતે અતિશીઘ્રમ આત્માર્પણમ સમધિગચ્છતિ ભાવ તુષ્ટ. ત્યારે મહાપ્રભુજી કહે છે ઠાકોરજી તમને પોતાના માની લેશે, પોતાના સ્વરૂપાનંદ દાન કરી દેશે. આ પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરો. અનુસરમાં પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરીએ તો આ ભક્તિભાવ આપણો બન્યો રહે. શ્રી હરિરાયજી આજ્ઞા કરી છે કે મનસા ભાવયે નિત્યમ લીલા સર્વાક્રમાગતા. આ બધી લીલાઓનો એ મનથી ભાવન કરવું જોઈએ, ભાવના કરવી જોઈએ. ભાવના કરતા કરતા ભાવ દ્રઢ થાય. એટલા માટે હરિરાયજીએ હજાર શ્લોકમાં સહસ્ત્રી ભાવના નામનો ગ્રંથ આપ્યો છે કે આ હજાર શ્લોકમાંથી રોજ બે બે પાંચ પાંચ શ્લોક તો પાઠ કરીએ, એના અર્થનું અનુસંધાન કરીએ અને એને સેવામાં જોઈએ. દર પ્રેક્ટિકલ છે. સહસ્ત્રી ભાવનાની અંદર જે ભાવના બતાવી છે એ સેવા આપણા ઘરમાં રોજ થઈ રહી છે, પણ એમાં શું વ્રજભક્તોની નંદાલયની ભાવના છે એનું ચિંતન શ્રી હરિરાયજી જે કરાવ્યું છે. અને હરિરાયજી કહે છે આ ભાવનાપૂર્વક રોજ કોઈ સેવા કરશે તેને માનસી થઈ જશે, માનસી સા પરામતા એને એ દ્રઢ થઈ જશે. એટલે આપણે ત્યાં સેવાનો એક ભાવાત્મક પાસું છે, સેવાનું એક ક્રિયાત્મક પાસું છે, એક ભાવાત્મક પાસું છે. તો ક્રિયા આપણે કંઈક કરી રહ્યા છીએ એમાં કંઈક ભાવ આપણને, જે વસ્તુ ક્રિયામાં પૂરી ન થતી હોય તો ભાવથી એનો વિચાર કરવામાં આવે છે. બધી વસ્તુ ક્રિયામાં ન આવી શકે. હિંડોરા નથી તો શું કરવું? હિંડોરાની ભાવના કરી શકીએ, ભાવથી આપણે ઠાકોરજી હિંડોરા ઝુલાવી શકીએ. મનમાં ભાવના કરીએ, કીર્તન બોલીએ કે ઠાકોર હિંડોરામાં ઝૂલી રહ્યા છે. તો એક ભાવાત્મક પાસું પણ સેવાનું છે. સામગ્રી કંઈક ધરી છે, હવે સામગ્રી આપણે બધી સામગ્રી ના કરી શકીએ, કાંઈ વાંધો નહીં, જે વસ્તુ ન બની શકે એની ભાવના કરી છે કે આપણા પૂર્વજો આ ભાવથી આ સામગ્રી ઠાકોરજીને ધરતા હતા, આપણાથી નથી બની, તો એ ભાવનાથી પણ પ્રભુ અંગીકાર કરે છે. તે ભાવાત્મક પાસું છે. ક્રિયામાં જેટલી બને એટલી સેવા કરીએ, પણ ભાવથી વિશેષ સેવા પ્રભુને અંગીકાર કરાવી શકીએ આપણે. તો એ સેવાની ભાવના કરવી જોઈએ. એના માટે આ ભાવ વ્રજભક્તોની ભાવના કરતા કરતા આ ભાવ એ દ્રઢ થાય, ભાવ આપણો વધે, ઉત્કટતા વધે. એટલા માટે અનુસરમાં મહાપ્રભુજીના ગ્રંથનો પાઠ કરવો જોઈએ, ભાવના કરવી, વ્રજભક્તોના ભાવની ભાવના કરવી જોઈએ. અને બીજું કાંઈ ન થઈ શકે તો શ્રી મહાપ્રભુજીના સ્વરૂપનું ચિંતન કરીએ. શ્રી મહાપ્રભુજીમાં તો વ્રજભક્તોના ભાવ ભરેલા છે. એ શ્રી મહાપ્રભુજીના સ્વરૂપનું ચિંતન કરીએ. કેવી રીતે ચિંતન કરીએ? સર્વોત્તમ સ્તોત્ર, વલ્લભાષ્ટક, સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત, એ દ્વારા શ્રી મહાપ્રભુજીનું ચિંતન કરશું તો મહાપ્રભુજીમાં વ્રજભક્તોના ભાવ જ ભરેલા છે. અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ, વૃંદાવન સંપત્તિ અંગ અંગે. આ શ્રી મહાપ્રભુજીમાં આ ભાવ જ ભરેલો છે. તો મહાપ્રભુજીનો એ સંગ કરશું, શ્રી મહાપ્રભુજીના સ્વરૂપનું ચિંતન કરશું, મહાપ્રભુના ચરણારવિંદમાં આશ્રય કરશું, એમની વાણીનો આશ્રય કરશું, તો આ વ્રજભક્તો જેવો તાપાત્મક ભાવ, આ અગ્નિ છે, એ અગ્નિનો સંપર્ક થશે તો અગ્નિ બીજાને પણ બાળવા જ માંડે છે. આપણા બધા દોષો ભસ્મ થઈ જશે અને આપણને પણ બળવા માંડશું ભગવાનના વિરહમાં. મહાપ્રભુજી ભગવાનના વિરાગની રૂપ છે, પ્રભુના વિરહનો ભાવ જગાવે છે. શ્રી મહાપ્રભુજીમાં અનન્યતા થઈ જશે. અનવસરમાં શ્રી મહાપ્રભુજીનું ધ્યાન કરશું, સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરશું, તો પણ આપણી અંદર કૃષ્ણ પ્રત્યે સેવા કરવાની ઉત્કટતા આપણી વધશે. સર્વોત્તમ સ્તોત્રના નામોના અર્થોનો વિચાર કરશું. અનવસરમાં આવું કંઈ કરવું જોઈએ. અનવસરની અંદર કરશું તો સેવાની અંદર ભાવાત્મકતા જે સેવાની જે છે એનો અનુભવ થાય. ક્રિયાત્મક સેવા કરશું તો ભાવાત્મક અનુભવ કરવા માટે આ વ્રજભક્તોના ભાવની ભાવના સાધન છે, બીજું કોઈ સાધન નથી. ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ નાન્ય ઈષ્યતે, આના સિવાય બીજું કોઈ સાધન નથી. વ્રજભક્તોના ભાવની ભાવના સિવાય બીજું કોઈ સાધન નથી કે જે આપણો ભક્તિ ભાવને એ વધારે. એટલે આ કેવી રીતે સંન્યાસ નિર્ણય છે, પાછો સેવાનો ગ્રંથ છે, એ આપણને પૂરી રીતે એની વિવેચના આપણે કરી રહ્યા છીએ કે સેવામાં અહીં વસ્તુ જે બતાવેલી છે, અનવસરમાં ભક્તિ માર્ગીય ત્યાગમાં વિરહનો અનુભવ છે, આપણે ત્યાં એ જ વસ્તુ ઠાકોરજીના અનવસરમાં વિપ્રયોગમાં છે. અને ભગવત ભક્તોની વાણી જે છે કે આ બધો અનુભવ ભક્તોને થતો તો આપણને નથી થતો, ભગવત ભક્તોને અનુભવ થાય છે, આપણને નથી થતો. એનું કારણ એ છે કે વ્રજભક્તોના ભાવની ભાવના એ નિરંતર કરતા હતા, આપણે નથી કરતા. બાકી આપણને પણ થશે અનુભવ, શું કામ નહીં થાય? તો ભગવત ભક્ત તુલસા, શ્રી પદ્મનાભદાસજીના બેટી તુલસા, એ શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે કેમ, શું અનુભવ થાય છે પ્રભુનો? ત્યારે એમણે કહ્યું કે પેટ ભર ખાઈએ ધ, નીંદ ભર સોયે ધ, શ્રી આચાર્યજી કે ગ્રંથ કો પાઠ કરીએ ધ. તુલસા પણ આ જ કરતા હતા કે બધો ઠાકોરજી મન ભરીને ખૂબ અનુભવ કરાવે છે, આ આચાર્યજીના ગ્રંથનો પાઠ કરીએ છીએ, શ્રી મહાપ્રભુજીના ગ્રંથનો પાઠ કરીએ છીએ. બધા એટલું બોલે, નીંદ ભર સોઈએ, પેટ ભર ખાઈએ, નીંદ ભર સોઈએ, એટલું જ બોલે છે, પાછળ નથી બોલતા કોઈ કે આચાર્યજી કે ગ્રંથ કો પાઠ કરીએ. શ્રી મહાપ્રભુજીના ગ્રંથનો પાઠ છે એટલા બધું થઈ રહ્યું છે, બધો અનુભવ અમને થઈ રહ્યો છે શ્રી આચાર્યજીના આ ગ્રંથના પાઠ અનુભવ. મેં એક એવા ભગવત ભક્ત વૈષ્ણવ જોયા છે કે ઠાકુરજીને ખાલી ગુંજા માલા ધરાવે, કોઈ સાધન નહીં એની પાસે, ખાલી ગુંજા માલા ધરાવે ને રોટલી શાક કરે તો સવારથી સાંજ સુધી નવરા જ ન થાય. આ કેવી સેવા? હા, સેવા એની કેવી? આમાં કરવામાં તો કાંઈ નહોતું, નરસિંગા કાંઈ, ઠાકોરજીને ગુંજાની માલા જ ધરાવતા, એકદમ વિરક્ત, આખો દિવસ ઓડીમાંથી બહાર જ ન નીકળતા. હા, ને આપણે સિંગારે કરી લઈએ, પલનાઈ ઝુલાવી લઈએ, હિંડોરાઈ ઝુલાવી લઈએ તો અડધી કલાક, કલાક, બે કલાક બાર બહાર પાછા ટીવી સામે બેસી ગયા હોય.
આપણે ટાઈમ જ ટાઈમ મળે છે ને. એ વૈષ્ણવ જોયા કે કાંઈ નહીં, ના એની પાસે પલના, ના હિંડોરા, ના ખંડ, ના પાટ, કાંઈ નહીં. અને આવડી ઓરડી આઠ બાય આઠ કે છ બાય આઠ ની ઓરડી હશે, એમાં જ એનું રહેવાનું અને એની બહાર જ ન નીકળે કોઈ. આખો દિવસ બહાર નીકળવાનો ટાઈમ જ નહીં. સેવા જોઈએ તો કાંઈ નહીં, કોઈ દી સામગ્રી નહીં, રોટલી શાક, કોકવાર ખાલી ખીચડી, આટલી જ સામગ્રી. ઉત્સવ હોય તો કાંઈક દૂધઘરના પેડા ઉત્સવમાં કરે, બાકી ઉત્સવમાં ખીર કરતા, એના સિવાય કાંઈ સામગ્રી, જન્માષ્ટમી કોઈ કોઈ પ્રકાર કે કાંઈ સામગ્રી નહીં, ખાઈ નહીં. અને આખો દિવસ થાય આટલી સેવામાં કાંઈ વાર ન લાગે ને. અવળા લાલન, એમાં એક માલા ગુંજા માલા ધરી દેવાની, પણ સવારથી સાંજ સુધી ફ્રી જ નહીં, કોઈ દી નવરા જ નહીં થાય. અને એ આઠ બાય છ ની આખી જિંદગી એ આઠ બાય છ ની કે છ બાય આઠ ની રૂમમાં આખી જિંદગી વિતાવી દીધી. એ વ્રજમાં રહેતા હતા, વ્રજવાસમાં, વ્રજમાં બહાર ક્યાંય જોવા ન મળે, એની ઓરડી સિવાય ક્યાંય નહીં. એટલે એને ટાઈમ જ નહોતો મળતો. અને મોડી મોડી રાત સુધી જાગતા હોય, મોડી મોડી રાત સુધી જાગતા હોય કે, અને છેલ્લે છેલ્લે તો ઘણા કહેતા કે સુતા જ નહોતા, સુવાનો ટાઈમ નહોતો. તો આવા ભગવત ભક્ત હતા કે સેવા ભાવાત્મક સેવાનો પ્રકાર હતો. સેવા ક્રિયા તો બહુ ઓછી હતી, ન સામગ્રી કરવી, ન કઈ વિશેષ કોઈ સામગ્રીનો પ્રકાર, ન કોઈ શૃંગારનો પ્રકાર, ન કોઈ પલના હિંડોરા, કઈ આપણી પાસે બધું સાધન છે, એની પાસે તો કોઈ સાધન નહીં. ફક્ત એક અવડી ઝાંપીમાં ઠાકોરજી બિરાજે અને ગુંજા માલા ધરાવે, પણ કોઈ દિવસ ફ્રી જ ન થાય. તો એ આખો દિવસ એમાં ને એમાં. મેં કીધું આવું હોય તો અમે તો ક્યારના ફ્રી થઈ ગયા હોય, અમે તો આટલું બધું કરીને ફ્રી થઈ જાય છીએ કે પલના ઝુલાવી લઈએ, ચાર કીર્તને ફટાફટ કરી લઈએ. પલનાના ચાર કીર્તન કરતા લગભગ પંદર મિનિટમાં ચાર કીર્તન થઈ જાય પલનાના. મારો તો એવું થઈ જાય, પંદર મિનિટમાં ચાર કીર્તન થઈ જાય, શૃંગારે થઈ જાય, અને પાંચ સાત સ્વરૂપના શૃંગાર થઈ જાય. તોય અમે અમે ફ્રી ના ફ્રી રહીએ છીએ. હા, આ ફ્રી થતા જ નહીં, આખી જિંદગી ફ્રી થયા જ નહીં, પહોંચ્યા ત્યાં સુધી એ ટાઈમ જ ન મળ્યો. કોની પાસે બેસવું, કોની પાસે વાત કરવી. અને એમનો નિયમ હતો, લગભગ પાંત્રીસ વર્ષ બત્રીસ વર્ષ તો મેં એને જોયા કે બે શબ્દ સિવાય ત્રીજો શબ્દ કોઈ બોલ્યા જ નથી. જય શ્રી કૃષ્ણ અને વલ્લભાધીશ કી જય. બત્રીસ વર્ષ સુધી ગમે બોલાવો તમે, દસ કલાક કોની પાસે બોલાવો એમ કે વલ્લભાધીશ કી જય, જય શ્રી કૃષ્ણ. બધા કંટાળી ઉભા થઈને નીકળી જાય, આ બીજું શું કરવું, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ગમે એટલી વાર બેસો તમે, શબ્દ બીજો કઈ નીકળે નહીં, જય શ્રી કૃષ્ણ વલ્લભાધીશ કી જય. બત્રીસ વર્ષ હું એના સંપર્કમાં રહ્યો હું, મારી સાથે એક શબ્દ પણ વાત નથી કરી કોઈ દિવસ, એક શબ્દ નહીં. હા, પૂછે કે તમે કોણ, ક્યાંના છો, કંઠી ખાલી બતાવતા, આ મારી ઓળખાણ, કંઠી ઓળખાણ, ક્યાંના છો, શું છો, કાંઈ નહીં. અને મેં તમે શું કરો, કેમ નિર્વાહ કરતા, એમ જ કહેતા, ખાઉં છું શું છું, પણ ભગવાન નામ સિવાય બીજું કોઈ ઉચ્ચારણ કર્યું નહીં ક્યારેય. સેવામાંથી કોઈ સમય બહાર મળ્યો નહીં, વ્રજમાં કોઈ પાસે બેસવાનો સમય નહીં, કોઈ વાત કરવાનો સમય નહીં. તો ભાવાત્મક સેવા એવી હોય છે કે પછી એમાં પ્રવેશ થયા પછી ક્રિયા ભલે ઓછી થતી હોય પણ ભાવાત્મક સેવા એવી છે કે બંધ થતી જ નથી. કારણ કે સેવા પ્રભુ લીલા તો ચાલુ જ છે. એ લીલાઓમાં સેવા દ્વારા એ લીલાઓની અનુભૂતિ થવા માંડે ત્યારે પછી સેવાનું ક્રિયાત્મક પાસું બહુ નાનું હોય, બહુ, પણ ભાવાત્મક પાસું જે છે સતત ચાલતું જ રહે છે. એટલે એવા ભગવત ભક્તોનું સ્મરણ કરીએ છીએ. આજ ભૂતલ ઉપર નથી બિરાજતા એટલે બોલાય, બાકી એનો પ્રચાર એ ન કરે, નકર ત્યાં જઈને પહોંચી જાય બાપા આશીર્વાદ આપો, આને છોકરા થતા નથી આશીર્વાદ આપો. આવી ભક્તિ આપો તો એમ કોઈ એવા કોઈ નહીં આવે. ભગવત ભક્ત જે ખબર પડી જાય તો આશીર્વાદ લેવો. શું થાય, ધંધો ચાલતો નથી, હા મગજ ફરે છે, તો એને વિક્ષેપ થાય. એટલે ભૂતલ ઉપર નથી બિરાજતા એટલે નામ પણ લો, બાકી પ્રવચનમાં નામે નતો લેતો હું, કારણ કે કોઈ પાસે ત્યાં પહોંચી જાય તો ત્યાં એને વિક્ષેપ કરવા માંડે, ત્યાં જઈને વિક્ષેપ કરે અને પાછું માંગે તો લૌકિક. તમે જેવી ભક્તિ કરો છો એવી ભક્તિ મળે, એવું તો ભગવત ભક્ત પાસે કોક જ માંગે, વિરલ કોક હોય કે આવું જીવન અને માંગવું ન પડે, એની પાસે રહો તો આપવા મળી જાય. એ માંગવું ન પડે, એની સાથે રહો તો ખબર પડી જાય કેમ રહે છે, એમ આપણે રહેવું જોઈએ. બસો બાવન ને ચોરાસી વૈષ્ણવની વાર્તા રોજ વંચાય છે, એની અસર શું કામ નથી થતી? કારણ કે આપણે એમ સમજીએ છીએ કે ચોરાસી ને બસો બાવન ની કથા છે, મારી કથા નથી. એ જયારે આપણી કથા બનવા માંડે તો આપણી અંદર પણ એવો ભાવ પ્રકટ થઈ જાય. આટલી જ વાર છે ચોરાસી બસો બાવનમાં, એ જેમ જીવતા હતા એમ હું પ્રયત્ન કરું. એ ભગવત સેવા, ભગવત સ્મરણનો જે એમનો આગ્રહ હતો એ પ્રમાણે હું કરું, કરતો થાઉં, એવું જો વાર્તામાંથી રોજ બોધ લઈએ તો ક્યારેક તો આપણી અંદર એ ચોરાસી બસો બાવનની કૃપાથી આપણી અંદર પણ એવો ભાવ થોડોક પણ અંશે આવી જાય તો કલ્યાણ થઈ જાય ને. એ બસો બાવન ચોરાસી પૂરેપૂરા ન થાય પણ કાંઈક અંશ તો આવે. બાકી રોજ પોથી ખોલીએ બંધ કરીએ કઈ ફેરફાર થતો જ નથી. એનું કારણ શું છે? આપણે એમ છે કે ભગવદીઓ જ કરી શકે, આપણી માટે આ નથી. પણ એ એમાંથી મારે કરવું જોઈએ એવું જીવન હું કેમ ન જીવું, એવું આવ્યું તો બસ એ મનોરથ થયો. તો ભગવાન તો ભક્તજન કલ્પ વૃક્ષ છે, જે માંગો તો મળે, ઈચ્છા કરો તો મળે. ચોરાસી બસો બાવન કલ્પ વૃક્ષ છે, પણ આપણે રોજ વાર્તા વાંચીને દઢયન કરી લઈએ છીએ આ એમની કથા છે, મારી કથા નથી, મારા જીવનમાં કાંઈ ન આવવું જોઈએ, આમાંથી કાંઈ લેવાનું નથી. એ રોજ આપણે એમાંથી કાંઈ ગ્રહણ કરવાનો એ ઉપાય કહીએ તો અવશ્ય એમની કૃપાથી એક અંશ પણ જો મળી જશે તો આપણી અંદર એ આનંદ. આપણું તો એટલું જ પાત્ર છે. ચાતક કી ચોટપુર સબઘન કેસે સમાહે. એ ચાતક કી ચોંચપુર, વરસાદ તો ગમે એટલો વરસે પણ ચાતકની જેટલી ચાંચ હોય એટલું પાણી એમાં સમાય. આપણી માટે આપણી ચાંચ જેટલું સમાઈ જાય એટલું ઘણું છે. તો બસો બાવન પૂરેપૂરા ન થાય, ચોરાસી ન થઈએ, પણ આપણે રોજ એવો વિચાર કરવો જોઈએ કે આપણે આવો કાંઈક પ્રયત્ન કરીએ, આવું પરાયણતા, ભગવત પરાયણતા આપણી અંદર આવે એવો ભાવથી ચોરાસી બસો બાવન રોજ વાંચીએ તો અવશ્ય આપણી અંદર પણ ક્યારેક ભગવત ભાવ જાગૃત થશે. શ્રી મહાપ્રભુની કૃપા કરશે.
તો અવશ્ય આ કાલમાં પણ કાલ પુષ્ટિ માર્ગીઓને બાધક થતો નથી. શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય હોય તો કાલ પણ બાધક નહીં થાય અને આવો ભક્તિભાવ આપણી અંદર પ્રકટ થાય. તો શ્રી મહાપ્રભુજીની વાણી એવી છે કે આપણી અંદર ભક્તિભાવને જગાડનારી છે. એ વાણીનો પાઠ કરીએ, એનો આશ્રય કરીએ અને શ્રી મહાપ્રભુજીનો જ આશ્રય કરીએ અને એના દ્વારા આપણને સકલ સુખ ભક્તિ માર્ગનું પ્રાપ્ત થશે.